હરિની લીલા કેવી છે? તો કે આનંદ રૂપી છે. એમની લીલા કથા દ્વારા શું થાય છે? તો કે સંપૂર્ણ શરીરમાં આનંદની અનુભૂતિ થાય છે. આનંદ તત્વ હોય એનો સ્પર્શ આપણને થાય છે. ઠાકોરજીની સેવા સાયન્ટિફિકલી કે પોતાના શરીરના કલ્યાણ માટે, મનના કલ્યાણ માટે પણ કેમ ખૂબ જરૂરી છે? અત્યારે જર્મનીમાં આપણે જઈએ ને તો જર્મનીમાં એવું સાંભળવા મળે છે અને ઘણા એવા રિસર્ચ પણ થયા છે કે લોકો ગાયોને અડવા માટે, એમને ભેટી રાખવા માટે એક એક કલાકનો સમય લે છે અને એના માટે અમુક પૈસાનો વિનિયોગ કરે છે. કેમ? તો કે એ લોકોને શું થાય છે? તો કે ડિપ્રેશન અને માનસિક ત્રાસથી મુક્તિ મળે છે. આ એ લોકોએ બધું કહેલું છે. આપણામાં તો પહેલેથી જ આનંદમય જીવન જીવવાના કેટલા બધા ઉપાયો આપેલા છે. માળા કરવી, ઠાકોરજીના ચરણ સ્પર્શ કરવા, કંઈ પણ સેવા ન થઈ શકે તો કેવળ ચરણ સ્પર્શ કરવા, ગૌ માતાને સ્પર્શ કરવા, કે પછી ભગવાનનું નામ લેવું, એનાથી શું થાય છે? તો કે આપણી અંદર પોઝિટિવ વાઇબ્રેશન્સ આવતા જાય છે. સાયન્ટિફિકલી પણ જોવા જઈએ તો એ બધી વસ્તુઓ એટલા માટે જરૂરી હોય છે. એક એક્સપેરિમેન્ટ તમે કરીને જોજો. તમે એક કાગળિયામાં સ્વસ્તિક દોરજો અને એક કાગળિયામાં ક્રોસ દોરજો અને પેન્ડુલમ લેજો. સ્વસ્તિક ઉપર પેન્ડુલમ ફેરવશો તો પેન્ડુલમ ક્લોકવાઇઝ ફરશે અને અમુક ડિસ્ટન્સ પછી એની સ્પીડ વધવા લાગશે, એટલી ફૂલ સ્પીડમાં એનું રોટેશન થશે. અને ક્રોસ ઉપર તમે પેન્ડુલમ ફેરવશો તો પેન્ડુલમ એન્ટી ક્લોકવાઇઝ ફરવા માંડશે અને એવી નેગેટિવ એનર્જી આવવા માંડશે કે પેન્ડુલમનું જે મેઇન પેન્ડન્ટ હોય તે તૂટી પણ જશે. એટલી બધી નેગેટિવ એનર્જીનો ફોર્સ એનામાં આવી જશે.
સ્વસ્તિક શાના માટે જરૂરી છે? એ પોઝિટિવ એનર્જી આપણને સતત મળતી રહે એટલા માટે પણ ખૂબ જરૂરી છે. આપણે દિવાળીના પાંચ દિવસો દરમિયાન જ સ્વસ્તિક કંકુ કરીએ, એનું શું કારણ છે? તો કે ભાઈ આપણને ખબર નથી કે બહાર ઉત્સવના દિવસો દરમિયાન જે વ્યક્તિ આવવાનો છે એની ઉર્જા કેવી છે, આપણા માટે યોગ્ય છે કે યોગ્ય નથી. અને યોગ્ય નથી તો ઉત્સવના દિવસોમાં આપણને બગાડી મૂકશે, મોઢું ઉતારી ઉતારી દેશે આપણું. એની નેગેટિવ ઉર્જા ન આવે એ માટે સ્વસ્તિક સાઇન જે છે તે બધી ઉર્જાની શોષી લે અને પછી આપણા ઘરમાં જેવો પગ મૂકે તો બધું પોઝિટિવ જ આવે. તો એ સાઇનનો સાયન્ટિફિક એપ્લિકેશન આ છે કે એનાથી પોઝિટિવ એટમોસ્ફિયર જળવાયેલું રહે. ગાડીમાં પણ આપણે કરીએ, કેમ? તો કે કોઈની નજર ના લાગે. આમ તો બને તો યથા સમય મળે તો રોજે જ કરવું જોઈએ, પણ ઉત્સવ દિવસો દરમિયાન તો ખાસ કરવું જોઈએ. એનું આ જ કારણ છે. એ સાયન્સનું પણ મહત્વ છે કે આપણને પ્રોટેક્શન આપે. એટલા માટે જ ઘણા લોગોમાં તે સ્વસ્તિક સાઇન મૂકતા કે જેથી પોઝિટિવ અટ્રેક્શન વધે. આવી અનેક આપણી બધી અલગ અલગ બાબતો છે. માળા કરવાથી પણ શું થાય? તો કે માઇન્ડમાં પણ પોઝિટિવ એનર્જી જાય. જે પોતે જ પોઝિટિવ છે એમનું નામ કેટલું પોઝિટિવ છે, એના જવાથી આપણામાં પણ સારા વાઇબ્રેશન્સ આવતા જાય છે. ભગવાન કરતા ભગવાનના નામમાં શક્તિ વધારે છે. એક દંતકથા છે કિંવદંતી કે હનુમાનજીને રામ ભગવાનનું એક વખતે યુદ્ધ થયું. દંતકથા છે, આમ તો કોઈ દિવસ ના કરે, સ્વપ્ન પણ આમ આવું વિચાર ન આવે, પણ એક દંતકથા છે કે એક વખતે બંનેનું યુદ્ધ થયું અને રામ ભગવાન જેટલી વાર હનુમાનજીને મારવા જાય હનુમાનજીને કશું જ નહોતું થતું. અને હનુમાનજી કશું કરતા પણ હતા, ગદા પણ બાજુ મૂકી હતી, કશું જ નહોતું થતું. આમ હાથ જોડીને બેઠા હતા. શું કામ? તો કે રામ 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 નામ જ લેતા હતા. અતઃ જે ભગવાન ભગવાન કરતા ભગવાનના નામનો આશ્રય લે તેને કશું જ થતું નથી.
બીજું એક જ ઉદાહરણ રામાયણમાંથી પણ યાદ આવે, આ એનો પ્રસંગ છે એટલે. હનુમાનજી લંકામાં પેલવેલ્લી દહાડ મારવા જાય છે, અક્ષયનો ઉદ્ધાર કરી દે છે, ત્યારે ઇન્દ્રજીત તે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરે છે હનુમાનજી ઉપર. હનુમાનજીને તો એવું વરદાન છે કે બ્રહ્માસ્ત્ર પણ એમનું કંઈ જ ના કરી શકે, સર્વશક્તિશાળી છે, ચિરંજીવી છે. પણ સુંદરકાંડમાં બહુ જ સુંદર મજાનો પ્રસંગ આવે છે. ઇન્દ્રજીત બ્રહ્માસ્ત્ર છોડે છે હનુમાનજી ઉપર અને એના ગૂઢ તત્વમાં ચર્ચા કરીએ તો બ્રહ્માસ્ત્ર પણ રામ ભક્તની અનુમતિ લે છે કે હું આપનો સ્પર્શ કરું કે ન કરું. હનુમાનજી વિચારે છે કે આમાં બ્રહ્મ દેવતા સ્થિત છે, જો આમનો હું સ્વીકાર નહીં કરું તો બ્રહ્મ તત્વનું અપમાન થશે, એટલે લીલા માત્ર માટે એ પણ બંધાઈ જાય છે. આ રામ ભક્તિ કે પરમાત્મા ભક્તિ, કૃષ્ણ ભક્તિ કે રામ નામનો પ્રતાપ છે કે સ્વયં બ્રહ્માસ્ત્ર પણ આજ્ઞા લે કે અમને તમને સ્પર્શ કરીએ કે ના કરીએ. તો ભગવાન કરતા ભગવાનના નામમાં વધારે સામર્થ્ય જોવા મળે છે. એટલા માટે ભગવદ આશ્રય ખૂબ જરૂરી છે. ભગવાનની ભક્તિ, ભગવાનની શરણાગતિ પણ એટલી જ જરૂરી છે.